બ્રહ્મ સમાજની અવગણનાનો મુદ્દો ગરમાયો છે ભાજપ વિરુદ્ધ ગીર સોમનાથમાં પણ નારાજગી જોવા મળી રહી છે સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજમાં ભાજપ સામે આક્રોશ ફાટી નીકળ્યો છે ગીર જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પરમારની બ્રહ્મ સમાજના અગ્રણીઓએ વિસ્તૃત આવેદન આપ્યું સમાજની માંગ છે કે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં અને પક્ષના સંગઠનમાં બ્રહ્મ સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ આપવામાં નથી આવ્યું વર્ષ બે હજાર બાવીસની વિધાનસાભ ચૂંટણીમાં તિકીટ ફાળવણીથી લઈ અત્યાર સુધી સતત અવગણના થઈ હોવાનો આક્ષેપ લગાવ્યો છે જિલ્લા બ્રહ્મ સમાજે આ ગંભીર મુદ્દો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગૃહમંત્રી અમિત શાહ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સુધી પહોંચાડવાની રજૂઆત કરી છે હું તુષાર પંડ્ય વિશ્વનાથ જિલ્લા બ્રહ્મ સમાજનો પ્રમુખ છું આજ રોજ ગુજરાતની અંદર બ્રહ્મ સમાજે નક્કી કરેલું હતું કે ભારતીય જનતા ના જિલ્લા પ્રમુખોને એક આવેદન આપવું ભારતીય જનતા પાર્ટીની અંદર બ્રહ્મ સમાજને સંગઠન તથા સરકારમાં સતત અન્યાય થઈ રહ્યો છે એવું ગ્રાસરૂટ લેવલે યુવાનોને રહ્યું છે ત્યારે અમારી વાત અમારી વિનંતી રજૂ કરવા માટે અમે લોકો આજે વેરાવળ ખાતે ગીર સોમનાથ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર સંજયભાઈને મળવા આવેલા હતા મારી સાથે તાલાળા સુત્રાપાડા વેરાવળ ઉન્ના કોડીનાર સર્વેના તાલુકા બ્રહ્ સમાજના પ્રમુખો પણ આવેલા છે અમે ફક્ત આજે આગેવાનોએ આવી ને એક આવેદન જે રીતે ગુજરાત ગુજરાતભરમાં નક્કી થયું હતું એ પ્રમાણે આવેદન આપણને નક્કી કરેલું હતું એ પ્રમાણે આજે આવેદન આપેલું છે શું છે શું રણ આગળની રણનીતિ સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત લેવલે નક્કી થશે આજે સમાજમાં એવી નક્કી થયું હતું કે દરેક જિલ્લાની અંદર આપણે વિનંતી કરતું આવેદન પત્ર આપવું કે ભાઈ સમાજને જે અન્યાય થાય છે એ બાબતે યોગ્ય નિર્ણય લેવો સમાજ જ્યારે પંચાણું ટકા બ્રહ્મ સમાજ ભાજપ સાથે સંકળાયેલો હોય ત્યારે આ પ્રકારની અન્યાય કે અનિતિ થતી હોય તો એમનું ધ્યાન દોરવું પણ યોગ્ય પ્લેટફોર્મ આજે દેખાણું હતું એટલે આ રીતે રજૂઆત કરવા આવેલા હતા આગામી દિવસોમાં તમારો શું કાર્યક્રમ રહેશે કદાચ જો ભારતીય જનતા પાર્ટી પોતાના આગળ નિર્ણય કરી ભારતીય જનતા પાર્ટી અક્કડ નિર્ણય રાખે એવી કોઈ શક્યતા નથી કેમ કે એની સાથે બ્રહ્મ સમાજ પાયાના કાર્યકરો છે સંગઠનમાં જનસંઘ સમયથી જોડાયેલો છે છતાં પણ એ બાબતે માની લો કે ભારતીય જનતા પાર્ટી આગળની જે પણ પગલાં લેશે જે રીતનો રિસ્પોન્સ આવશે એ પ્રમાણે ગુજરાતના તમામ બ્રહ્મ સમાજના આગેવાનો બેઠી ને નક્કી કરશે નક્કી કરશે એ પ્રમાણેની જે રણનીતિ આવશે એ અમે જિલ્લા કક્ષાએ એની અમલવારી કરશું એ નક્કી કરવાનો અધિકાર મારો નથી એ જે બ્રહ્મ સમાજની ગુજરાતની કારોબારી છે એ નક્કી કરીને અમને સંદેશો આપશે